દિવાળીનું મહાપર્વ આવી રહ્યું છે ત્યારે બજારમાં ખરીદીનો માહોલ છે, જેને લઈ સુરતના લાલગેટ પોલીસ ચોકી વિસ્તારમાં આવેલા ચૌટા બજારમાં પોલીસ દ્વારા લોકોની સલામતીને ધ્યાનમાં રાખી સઘન પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
જી સર, દિવાળીનો પર્વ છે, કઈ પ્રકારનું પોલીસ દ્વારા પેટ્રોલિંગ હાથ ધરાવ્યું આજે?
હાલમાં દિવાળીના તહેવાર નજીક છે, જેમાં લાલગેટ વિસ્તારમાં રાજમાર્ગ અને ચૌટા બજારમાં લોકો ખૂબ મોટી સંખ્યામાં ખરીદી કરવા માટે આવતા હોય છે. લાલગેટ પોલીસ દ્વારા અહીંયા ફૂટ પેટ્રોલિંગ, મહિલા પોલીસની સી ટીમ, સર્વેલન્સ ટીમના માણસો અહીંયા ફૂટ પેટ્રોલિંગ કરે છે. આ સિવાય ઘણા એવા બનાવ બનતા હોય છે, ખાસ કરીને ચૌટા બજારમાં, કે મહિલાઓના પર્સ અથવા કિંમતી ઘરેણાં સ્નેચિંગ કરવા બાબતના. તો એ બાબતે અમે અહીંયા પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમ અને સી ટીમ દ્વારા સતત એનાઉન્સમેન્ટ કરી અને લોકોને જાગૃત કરવાના પ્રયત્ન કરીએ છીએ, જેથી આવા બનાવો બનતા અટકાવી શકાય.
સાહેબ, આ ચૌટા બજારમાં ખાસ કરીને મહિલાઓ ખરીદી કરવા માટે આવતી હોય છે, તેને લઈને કઈ કઈ પ્રકારની ખાસ તૈયારી છે સાવચેતી અને સલામતીને માટે?
ચૌટા બજારમાં ખાસ કરીને મહિલાઓ ખરીદી કરવા માટે આવતી હોય છે. એમાં એમના પર્સમાં રહેલા મોબાઈલ અથવા તો કિંમતી ઘરેણાનું સ્નેચિંગ થવાની શક્યતા રહેતી હોય છે. આ માટે અમે સતત ત્યાં ક્રોસ પેટ્રોલિંગ સી ટીમ દ્વારા રાખીએ છીએ અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી એમને સતત એનાઉન્સમેન્ટ કરીને અવેર રહેવા માટે કહીએ છીએ, જેથી આવા બનાવો બનતા અટકાવી શકાય.